નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે બાવળામાં કેમિકલ પ્લાન્ટની ટેન્કમાં ગુંગળામણથી બે શ્રમિકોના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદના બાવળામાં એક મોટી દુર્ઘટના ઘટી છે. ખાનગી કેમિકલ કંપનીમાં કામ કરતા બે શ્રમિકોના મોત નીપજ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કેમિકલનો ત્યારે ટાંકો સાફ કરવા ઉતરેલા બે કામદારોના મોત થયા છે. જો કે મિત્રો, ઘટનાને પગલે બાવળા પોલીસે સ્થળ પર પહોંચી હતી અને મિત્રો, જણાવી દઈએ કે મૃતદેહોના ત્યારે પીએમ અર્થ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુ આપને જણાવી દઈએ કે પોલીસે પ્રાથમિક તપાસ અનુસાર ટાંકામાં ઝેરી અસર ત્યારે અસર થવાને બે શ્રમિકોના મોત નીપજ્યા હોવાની આશંકા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.